હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. તમારું સ્વાગત છે મારા ફર્સ્ટ મિની ફર્સ્ટ બ્લોગમાં. કારણ કે આપણે બધી ઉતારતા નથી, પહેલી ફેરે આપણે ચાલુ કર્યું છે, થોડુંક બોલવામાં થઈ શકે, તમે એડજસ્ટ કરી લેજો. અવાજમાં બી થોડો થોડો ફેરફાર હશે, કારણ કે તમે સમજી શકો છો એમ પહેલી ફેર આપણે બ્લોગ બનાવી છે એટલે માટે આપણે નીકળી ગયા છે. અત્યારે રાતના નીકળ્યા છે મિત્રો, વારે ફેરે દિવસના નીકળી. એટલે આજુ ફેર થયું એવું કે ટાયરો નવા નાખવાના હતા, એટલે બે જોટા નવા મંગાવ્યા હતા. જોટા બે નવા નાખ્યા અને પછી ફુગાના બે ટાયરો નવા નાખ્યા, આગળનું એક નવું રિમોટ ટાયર નાખેલું છે. એટલે એ બધું ભેગું કરતા કરતા આપણે અંધારું થઈ ગયું હોય, સાડા આઠ નવ વાગી ગયા હતા. અત્યારે નીકળી ગયા છે આપણે. અને એક બીજી વસ્તુ, આપણા ભેગું કોઈ આજુ ફેરે છે નહીં, આપણે સિંગલ જ જાય છે એકલા, કોઈ આપણા ભેગું કોઈ છે નહીં. એક ગાડી છે બીજી ભેગી, પણ એ થોડી આગળ ઊભી છે ફલા. આપણે ત્યાંથી ફેર ડીઝલ ભરાવવાનું છે, એ લોકોની આગળ ઊભા ઊભા છે. હવે આપણે અત્યારે પહોંચી ગયા છે ઠેબા ચોક. તમે જોઈ શકો છો આગળ આ લાઇટો દેખાય ને લાલ કલરની, ત્યાંથી ઠેબા ચોકડી છે. મોટી સર્કલ વાળી લાઇટ દેખાય ને જે, એ ઠેબા ચોકડી. ઠેબા ચોકડી લાલપુર બાયપાસ, ચાલ જામનગર બાયપાસમાં આપણે છીએ અત્યારે. એટલે એવું છે, પેલો બ્લોક છે મિત્રો, થોડુંક આડા અવળું બોલાય તો એડજસ્ટ કરી લેજો. ધીરે ધીરે બધું થતું જાય હરખું. અત્યારે નવું આવું છે એટલે બહુ આપણે પરિચય નથી. તમે થોડીક બધા સ્ટ્રીક આપજો અમને કે ભાઈ આવી રીતના ઉતારાય કે આમ ઉતારાય કે એમ. આપણે નીકળી ગયા છે, જોઈ શકો છો તમે, પૈડા જાય છે આપણે પચાસ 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 બાવન પચાસ બાવન પૈડા જાય છે. હેલો મિત્રો, આપણે હોપારી લઈને નીકળી ગયા છીએ. ફલા ફલા કોઈ જોઈ શકો છો, ફલા ભીગા છે આપણે લોકો. હવે અહીંયા ચા પાણી પીધા, ચા પાણી પીને હવે આગળ નીકળી ગયા છે આપણે. હવે આપણે સીધું રાજકોટ બાયપાસમાં બ્રેક કર્યું. આપણે જે જીવન જરૂરિયાત વસ્તુ હતી એ બધી લઈ લીધી છે મિત્રો. આપણે જે એક વસ્તુ જરૂરિયાત જોઈએ, મસાલા વગર આપણે હાલે નહીં, એટલે આપણે મસાલા લઈ લીધા છે. સોપારી છે અને તમાકુ ને આપણે થોડો ઘણો નાસ્તો લીધો છે. આપણે જરૂરિયાત વસ્તુ છે એટલે એ વસ્તુ કોઈ દી આપણે ભૂલી જ ન શકીએ. ડીઝલ બીઝલ ફૂલ કરાવી લીધું છે, તમે જોઈ શકો છો ફલામાં પહોંચ્યા છે અત્યારે. હવે હેલો મિત્રો, તો આપણે અત્યારે પહોંચી ગયા છે ચોટીલા. અને હવે આપણે આજે પીવાનું પાણી ભરવાનું છે અને નારિયેળ વધારવાનું છે માતાજીને. એટલે રાજકોટ ખાધું હતું, ખાઈને નીકળી ગયા, ચોટીલા પહોંચ્યા છીએ અત્યારે. હવે અહીંયા નારિયેળ વધારશું અને પીવાનો મગો ભરશું પાણીનો, પછી મસાલો ખાઈ પાછા નીકળી જશું. એટલે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં તમે. હેલો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા હોય નબીપુર. નબીપુર ભરૂચ. ભરૂચ અહીંથી થાય છે આપણે પંદર વીસ કિલોમીટર જેવું હશે, જાજુ એ નહીં ભરૂચ. એટલે ત્યાં જઈને બપોરા કર્યું અને થોડું ઘણું બીજું વાયરિંગનું કામ છે, વાયરિંગનું કામ પતાવી હવે પાછા ત્યાંથી રવાના થશું. અત્યારે પહોંચ્યા છે નબીપુરના ફાટક આગળ, તમે જોઈ શકો છો. આપણે નબીપુર ફાટકે પહોંચી ગયા છે. અહીંથી હવે આગળ જશું ને એટલે હાઈવે આવી જશે, વડોદરાથી સુરત વાળો, મુંબઈ વાળો જે મેન એક્સપ્રેસ હાઈવે કહેવાય કે એ હાઈવે આવી જશે. હાઈવેમાંથી ડ્રાઈવર સાઈડ મારી સીધે સીધું આપણે ક્યાંય ઊભું જ નથી રહેવાનું. પછી તો આમ તો જો કે ઊભું રહેવાનું હે, જમવાનું બાકી છે એટલે એવું છે. આ ફાટક હજી હમણાં જ ચાલુ થયો છે, બંધ હતો, અહીંયાનું કામ ચાલુ હતું. આ માટીને આટલું બધું ખોદેલું પડ્યું છે. હજી હમણાં જ થોડુંક પાંચ પાંચ સાત દિવસ થયા, એક અઠવાડિયું જેવું થયું હે ફાટક ચાલુ થયો છે. ફાટક બંધ હતો મિત્રો. આપણે આ ભરૂચ ગામમાં જ થઈને જતા, જોઈ શકો છો તમે ફાટક. આપણે ભરૂચ ગામમાં જ થઈને જવામાં બીજું કંઈ નહીં, ટ્રાફિક વધારે હોય ને એટલે એ બાજુથી થોડુંક તકલીફ જેવું રહેતું, એમ બે કલાક વધારે થઈ ગયા હતી ટ્રાફિકમાંથી બહાર નીકળી લે ને એટલે એટલે એવું હતું. ફાટક હમણાં ચાલુ થયો છે, બધી ગાડીઓ પાછી અહીંથી રવાના ચાલુ થઈ ગઈ છે. આપણી બીજી ગાડી એક ભરૂચ ભરૂચ ટોલ નાકું ટપીને રાધાકૃષ્ણ હોટલ આવે ને ત્યાં હું જમીને હુતા હે એ ડ્રાઈવર, કારણ કે એ અમારી જેમ સિંગલ જ છે, હુતા હે એ ભાઈ. એટલે ત્યાં જઈને આપણે જમી કરીને સુઈ જવાનું છે, એવું છે. ભરૂચ તો પહોંચી ગયા છે અત્યારે. સાંજે આપણે બે કલાક સૂતા હતા, પાંચ વાગે, હા પાંચ સાડા પાંચ વાગે આપણે સૂતા હતા. લીંબડીની ને બગોદરાની વચ્ચે મોમાઈ હોટલ કરીને આવે ને હુઈ ગયા હતા પાંચ વાગે વહેલા. એટલે એવું હોય ને, નીંદર બહુ આવતી હતી, હુઈ ગયા હતા. બે કલાક નીંદર કરી લીધી આપણે. સુઈ જવું સારું મિત્રો, બરોબર ને? ખોટે ખોટું આપણે ઓલું ઉજાગરામાં રોગ રોગ આંકવું, પાછા કંઈક બેથડું ભરી ભરીને દેતા હોય મોરે મોરા, એથી કરતા હુઈ જાવું બે કલાક સારો. આપણે તો એટલું જ એમ કે નીંદર આવે એટલે હુઈ જ જવાનું એમ, ખોટો ખોટો રિસ્ક લેવાનો નહીં જ, રિસ્ક લેવાનો થતો જ નથી. ઓલો કોણ ઓલો રાજપાલ યાદવ બોલે હે ને, મેરે કો ઇસ બાર નહીં હો બાબુ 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 ભૈયા બોલે, મેરે કો ઇસ બાર રિસ્ક લેને કા હી નહીં હે. એટલે આપણું કામકાજ એવું હે. જે આપણે પહોંચી ગયા છે મિત્રો, આ નબીપુરનો બોર્ડ મારેલો આવી ગયો હે, નબીપુર પહોંચ્યા હે આપણે. આ નબીપુર ગામ હે અને આ બાજુ ગામ હે, સરસ મજાનો ટાંકો હે. એટલું નાનું એવું ગામ હે, બહુ વડું નથી. પણ આ લોકોએ ગામ તો ગામ તો હાવ ખોબા જેવડું જ છે, ઝીણકું અવડું જ છે ગામ હાવ. પણ આમાં આ લોકોએ સ્પીડ બ્રેકર આટલા અંધારા મૂકી દીધા ને મિત્રો, વાત જ પૂછોમાં તમે. ગેર મારી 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 એટલી વારમાં જો આ બીજું સ્પીડ બ્રેકર આવ્યું હોય, તમે જોઈ શકો. હજી પાછું એક વાર સામે સામે જો ફોર વ્હીલ પહોંચી ને ત્યાં તો સ્પીડ બ્રેકરનો તો આ લોકોએ આમ ઢગલો આમ લાઈન કરી દીધી, લાઈન આટલા સ્પીડ બ્રેકર મૂક્યા છે આ લોકોએ, વાત ના પૂછો તમે. આમ અહીંથી આપણે આવી ગયો છે મુંબઈ વાળો હાઈવે, મેન મોટો હાઈવે છે. એક આ બધા લોકલી આ એના લોકલ ડમ્પર વાળા જાય છે, એવું છે. હાલો તો પાછા આપણે જમીને પાછા નીકળીને એટલે મળ્યા. જોઈ શકો છો મિત્રો ભરૂચ કેમ બાકી, પાણી કેમ બાકી છે મિત્રો, બે બાજુ એટલું ને એટલું પાણી હો. પવન અત્યારે મિત્રો એવો આવે કે અટાણે અહીંયા રોડ ઉપર ગાડી રાખીને હુઈ જાય, અવડો પવન આવે. જોવો ખરા નજારો કેમ બાકી છે, તમે ખાલી જોવો એક છે. હલો મિત્રો, આપણે પહોંચી ગયા છે મહારાષ્ટ્રની બોર્ડરે. ખાઈ લીધું હે, ખાઈને મહારાષ્ટ્રની બોર્ડરે પહોંચ્યા હે નવાપુર. આ લાઈટ બરે બોર્ડરની, એક આ બાજુ છે અને એક આ બાજુ છે, બે હે બોર્ડર. આ બાજુ કાંટા છે ને ઓલી બાજુ, આ ઓલી કોરાથી વાહન આવે એ બધા આ બાજુ કાંટા થાય અને આપણી ગાડીનો આ બાજુ કાંટો થાય. દેખાતો હોય તમને જો કાંટો બોર્ડ મારેલા લખેલા છે બધા, ત્યાં બધી ગાડીઓના કાંટા કરે. આપણી બીજી જવું વાળી ગાડી છે એ પાછળ પાછળ વહી આવે છે, આપણે મોર હોય અત્યારે.
હા, અહીંથી બોર્ડર. અહીંયા હવે થશે કાંટો. એમ તો ટ્રાફિક છે નહીં. આ અને આવક વાળાનો કાંટો, આ આપણો કાંટો. ટ્રાફિક અત્યારે તો જરાય છે નહીં. ટ્રાફિક નકર વધારે હોય થોડીક. ટ્રાફિક છે નહીં એટલી બધી, બહુ ઓછી છે એમ છે તો ખરી, પણ બહુ ઓછી છે. એટલે એવું છે, જોઈ શકો છો તમે. આ મહારાષ્ટ્રની બોર્ડર. હાલો તો આપણે થોડોક અહીંયા વધાવો બધાવો કરી લઈએ બોર્ડર વાળાઓને, પછી મળ્યા. આપણે બોર્ડર ટપીને નીકળી ગયા હોય. બોર્ડરે ચાંદલો બાંદલો કરી દીધો છે, નીકળી ગયા બોર્ડરેથી. હવે સાકરી ઘાટ ચડી અને હુવાનો વિચાર છે. પાંચ કલાક નીંદર કરવી છે, કારણ કે નીકળ્યા થઈને આપણે બે બે ત્રણ કલાક નીંદર કરી છે. અમે નીંદર કરી નથી, ચોવીસ કલાક થઈ ગઈ છે નીકળી ગયા ને. હવે વિચાર એવો હોય થોડીક નીંદર કરવી છે. અહીંથી સાકરી ઘાટ થતો હે ત્રીસ ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય. ઘાટ ચડી અને આપણી ગુજરાતી આપણે આયરની હોટલ હે, એ રાખીને ત્યાં સુઈ જવું છે. સવારે વહેલા સાડા પાંચ છ વાગે નીકળી, મસ્ત ચા પાણી નાસ્તો વાસ્તો કરી ને નીકળી જવું છે. પછી સીધા ગુલબર્ગા. અટાણે જગ્યાએ એવો પ્લાનિંગ છે, પછી આમાં શું થાય એ કઈ નક્કી ન કહેવાય એમ. ત્યારે એવો પ્લાનિંગ કર્યો છે આપણે કે ભાઈ આ રીતના આપણો પ્લાન છે, એવું છે. આપણે જો અત્યારે આપણી ગાડી જાય છે અત્યારે, ચૌદ વાળી વાહે છે હજી, આપણે પૈડા જાય છે પચા પચા. બોર્ડર ટપી ગયા છે. આપણે સાકરી ઘાટ ચડવાનો ચાલુ કરી દીધો છે. ધીરે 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 ચડી છે અત્યારે બારસો તેરસો રેસ ઉપર. ગાડી તાકાત ઓછી કરે છે આપણી, ગરમ થઈ જાય ખોટે ખોટે, એટલે ધીરે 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 ચડાવી છે. જોઈ શકો છો આ ઘાટ છે. અત્યારે તો બહુ દેખાય નહીં. આપણે બીજો બ્લોક તમને હું નાખીને એમાં ઘાટનો વીડિયો ઉતારી, કારણ કે દિવસનો ઉતારીને એટલે ઘાટ દેખાશે તમને. આ આ ડુંગર છે બે બાજુ, તો દેખાતા નહીં હોય અત્યારે, હાવ ઝાંખા આવે, રાતના દેખાય નહીં ડુંગર એટલો બધો.
અહીંયા આગળ પાર્થ કરીને હોટલ છે, ત્યાં પાર્થ ઉપર ઘાટ ચડી અને પાર્થ હોટલે આપણે હુઈ જવું છે. તો છ સાડા છ વાગ્યાનો ટાઈમ લખાવી અને હુઈ જવું છે. છ વાગે ઉઠી અને નિરાતે નિરાતે ત્યાંથી હાલતા થઈ જાઓ. કોસંબા થઈને નીંદર થઈ જાય આપણે તો ચોવીસ કલાક માથે થઈ ગઈ. ચોવીસ કલાકમાં ચાર કલાક જ નીંદર કરી છે. આપણે કન્ટિન્યુ વીસ કલાકથી ગાડી હાંકી છે. હજુ જો કે અટાણે આખી આખું હાંકી જાય, હજી હાલી જાય ગાડી. તો ખોટે ખોટો આપણે રિસ્ક લેવો નહીં ને એમ. ખોટે ખોટે ગાડીનું નુકસાન થાય, આપણે ચોલું બોલું આવી જાય એ લીવે જ જાય પછી આમાં. જોઈ શકો છો ઉપરથી આવે છે, ઘાટ ઉતરે છે, આપણે ચડી છે. બીજી ગાડી બધી છે ઘાટ ઉતરે છે. ઓલી ગાડીનો પટો છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે ઉઠીને હાલતા થઈ ગયા છે. અહીંયા હોટલે ઉતારતા હરભોલેમાં રાતે થાકડી ચડી, હવે હાલતા થઈ ગયા છે. જોઈ શકો છો તમે. ચા પાણી નાસ્તો કરી લીધા છે આપણે. નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છે. રાજુભાઈ વાળી ગાડી આગળ જાય છે, આપણે થોડાક વાહે રહી ગયા. આપણે મળ્યા તો થોડી વાર લાગે ને એ મોરો વયો ગયો એટલે. જોઈ શકો છો તમે નજારો, જોઈ લ્યો મિત્રો કે ગામનો. જો તમે આપણે સટાણા થઈને જવાનું છે. સટાણાથી થઈને વાયા વાયા થઈ થઈને જવાનું છે માલેગાંવ. જો હુટા ના હોત ને તો માલેગાંવ સીધા નીકળી જાય એની કોસંબા થઈને. પણ રાતે હોવું પડ્યું ને એટલે તકલીફ જેવું થઈ ગયું થોડુંક, એટલે હવે ફરજિયાત રસ્તો પકડવો પડે. આ અંદરથી માલેગાંવમાંથી નો એન્ટ્રી હોય, જવા ના દઈએ આપણે, તકલીફ એ પડે. મળ્યા પછી આપણે. હેલો મિત્રો, તમે જોઈ શકો છો નજારો. જો તમે ખાલી એક ફેર જોવો, વ્યૂ જોવો પાછળનો જોઈ લ્યો. ડુંગર ડુંગર નકરા છે ને મિત્રો, કાશ્મીર જેવી ફિલિંગ.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી ગયા બીડ. રાતના ભૂઈ ગયા બાર વાગે બીડનો ઘાટ ચડ્યા. ઘાટ ચડી અને સુઈ ગયા હતા મામાની હોટલે. અત્યારે આપણે ઉઠીને નીકળી ગયા છે. તમે તુલજાપુર હાઈવે. હા, બાર વાગને આપણે નીકળ્યા જ છે હજી. એવું હે. ઘાટ બતાવવાનો તમને લોકોને મોકો ન મળ્યો હોય રાતના. આપણે ઘાટ બાટ કઈ દેખાડ્યા નહીં, કારણ કે અંધારું બહુ હતું. ઘાટ વિડીયો બન્યો જ નહીં, કોઈ દેખાતું જ નતું એમ. થોડુંક અંજવાળું કે એવું હોય ને તો જ આપણે એમ થાય કે વિડીયો ઉતારે. અંધારું બહુ હતું. મળ્યા આપણે આગળ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારના વાગી ગયા છ અને આપણે નીકળી ગયા છે ભીડથી. રાતના ભીડ હોઈ ગયા હતા મામાનો એટલે ઘાટ ચડી ગયો તો. હા, ઘાટ ચડીને હું તો સાડા બાર એક વાગે પહોંચી ગયો તો હું લંબાવી દીધી ત્યાં, કારણ કે આ રસ્તા ઉપર રાતના ગાડીઓ હાલતી નથી, સિંગલ ગાડી હોય ને એટલે એકલી. આપણે છ વાગ્યાનો ટાઈમ લખાવીને નીકળી ગયા હતા, એટલે હોઈ ગયા હતા. હવે નીકળી ગયા હે. જોઈ શકો છો તમે કંઈક બીડનો નજારો, આ આપણે હાઈવે નો ભર્યા જાય છે આપણે. હવે આપણે અહીંથી તુલજાપુર સીધી તુલજાપુર બાયપાસમાંથી ડ્રાઈવર સાઈડ ખાલી સાઈડ લઈ સીધા કિસ્મત કાઠિયાવાડી હોટલે. ત્યાં જઈને જોઉં ડીઝલ કેટલું હે, શું હે. પછી જો ડીઝલ ઓછું હોય તો ત્યાં કિસ્મતમાં ભરાવાનું થાય ડીઝલ, નગર પછી સીધા ઉમરગા.
હાલો પછી મળીએ. હલો મિત્રો, આપણે મહારાષ્ટ્રમાંથી કર્ણાટકમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. મહારાષ્ટ્ર પૂરું થઈ ગયું. મહારાષ્ટ્રનું છેલ્લું ગામ અલંગ, ત્યાંથી કર્ણાટક લાગી જાય. આપણે અત્યારે અલંગથી પંદર કિલોમીટર છેટા છે, પણ બોર્ડર મહારાષ્ટ્રની પાછળ રહી ગઈ છે. ત્યાં વધાવો વધાવો કરી દીધો છે બધો. હવે આપણે પાછી આગળ બોર્ડર આવશે કર્ણાટકની, ત્યાં વધાવો નથી લેતા એ લોકો. ત્યાં વધાવો વધાવો કંઈ દેવાનું નહીં. અહીંયા હજી અલંગ ગામ છે મોટું, એ અહીંથી પંદર હા પંદર વીસ કિલોમીટર છેટું છે. તમે જોઈ શકો છો, આપણે જાય છે અત્યારે. તડકો પડે મિત્રો બીજી રીતનો, વાત જવા દ્યો. ગરમી ગરમી ગરમી, વાત જવા દ્યો. આમ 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 નાવું હે આજ તો બપોરે ક્યાં વાં ગુલબર્ગા આપણે ટાંકી ફૂલ કરાવ્યું ને ડીઝલની, ત્યાં મારવાડી હોટલ હે, ત્યાં હોટલે નાવાનો વિચાર હે આપણે. આપણે નીકળ્યા થઈને નાયા નથી, ગરમી બહુ થાય શરીરમાં આવે તો. જોઈ શકો છો આ બધી જમીનો, આ આ અટાણે આ જમીન આવે કર્ણાટકમાં, આ કર્ણાટક કહેવાય, અહીંથી લાગી જાય. આમ બોર્ડર હજી કર્ણાટકની આગળ હે, અહીંથી લાગી ગયું કર્ણાટક. આમ જોઈ શકો છો તમે, ગાડી વાળા પણ મજા આવે એમની કાંઠે બાઈકો વાળા, જોઈ શકો છો. ના પાછા પોતે હાલે કે ના આપણે હાલવા દઈએ, ના ઓવરટેક કરવા દઈએ એવા.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે ગુલબર્ગા. ગુલબર્ગા મારવાડી અત્યારે ખાઈને સુતા હે. નાય લીધું છે અટાણે. મન મન નાવાનું એવું આવ્યું હતું, નાઈ લીધું હે. નાઈ ખાઈને હવે સુતા હે. અને આપણો આ બ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બને એટલો તમે સપોર્ટ કરજો મિત્રો. કાંઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ.